આ દ્રશ્યો સ્મશાનના છે, જ્યાં ભાજપ અને કોંગ્રેસના નેતાઓ બાખડી પડ્યા. જબરદસ્ત બોલાચાલી થઈ, બાકાઝીકી બોલવાની તૈયારી થઈ ગઈ. કોંગ્રેસ નેતાએ આરોપ લગાવ્યો કે સ્મશાનમાંથી લાકડાની ચોરી કરાઈ રહી છે. વડોદરા મનપાની સ્ટેન્ડિંગ કમિટીના પૂર્વ ચેરમેન સતીશ પટેલ તથા કોંગ્રેસ કોર્પોરેટર હરીશ પટેલ સામસામે આવી ગયા.
તમારા છે?
તમારા થોડી છે, કોને ભરેલા?
અરે મેં ભરેલો છે ભાઈ, આ મેં ભરે. ઓ ભાઈ જા ભાઈ, આ મેં ભરેલો લાકડો.
તમારા ઘરના પૈસાના નહીં, તમારા ઘરના પૈસાના નહીં.
તમે પણ લાવો, લેખિતમાં આપો, અમને ભર્યા એવા
હું કયું તો તમારે કોર્પોરેશન લેખિત આપો ને મને.
આપી દઈએ ને, અમે લાવીએ ને.
એ લેતા આવો, જાઓ લેતા આવો, ભલે
તમે તમે
આ કોઈની માલિકીના નહીં ભાઈ
ટ્રેક્ટર લઈ
તમે
લાકડા.
જો. જારા ભાઈ, કોમો મગજમારી તમે ના કરશો ભલે, મહેરબાની કરીને.
તમે મગજમારી નહીં સતીશભાઈ, મગજમારી નહીં.
લાકડો તો મારો છે.
લાકડા તમારા હોય તો અમને પ્રૂફ આપો.
નહીં નહીં, કોઈની માલિકીના નહીં.
કોને તો તમારા કોર્પોરેશન તો પ્રૂફ આપો ને ભાઈ.
તમે કોર્પોરેશન ના નહીં, છાણી ગામના
છાની ગામના લોકોના
કોને? મારા ભાઈ, મેં ભરેલા લાકડો.
નાગરિકોના છે.
કોઈ કોઈના પર્સનલ ભરેલા નહીં.
છાણી ગામના નાગરિક તમારા પૈસાથી ભર્યા તમે.
હા, કોને?
લાવો, બતાવો પ્રૂફ લાવો.
તું મારી કન પ્રૂફ મારે કોણ પેલા?
તો તમે કોણ ના પાડનારા અમને કે ભાઈ તમે ના પાડો?
હે, તું ભરેલા ભાઈ, હું બોલો પછી જને ઉભો રે.
તો બોલાવો, તમે જેને બોલાવો એને બોલાવો.
હા, તું કશો વાંધો નહીં. પેલા આપણે ઝઘડો તાર કરો, ઝઘડો કરીએ, કશો વાંધો નહીં, કર દે ને.
તો અરે બોલાવો ને. અરે ઝઘડો કરવા તૈયાર તમે કહેતા હોય તો અમે રોકવા આવ્યા છીએ.
પણ એ હા, તે રોકને પણ હું ભરવા આવ્યો છું, હું ભરવા આવ્યો છું.
ખોટી તમે તમે આવી વાત ના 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 ભરાય ને. આ તો ચોરી કરે છે તો નાગરિકોના રૂપિયાના.
તારે ચોરીનો કેસ કર દે ને પણ અમારી પર. એટલે આ નહીં ભાઈ, હોબર પંદર ટ્રેક્ટર ભરો, આ એક નહીં ગયું, પંદર ટ્રેક્ટર, આ બધું ભરાઈ ગયું.
ના ભાઈ, અમે તો છે નહીં. પંદર ટ્રેક્ટર ગયા તો દેવેશ પટેલને શું કીધું તો પછી?
ઓ ભાઈ, આ બધું ભરાઈ ગયું. આ પચાસ ટ્રેક્ટર હતો, મેં ભરાયા પેલા.
વાત એટલી ગંભીર બની ગઈ કે પોલીસ સ્ટેશન સુધી વાત પહોંચી ગઈ. કોંગ્રેસનો આરોપ છે કે સ્મશાનમાં મૂકેલા લાકડા છાણી ગામના લોકોએ ધર્માદામાં આપેલા રૂપિયામાંથી ખરીદાયેલા છે, જેને બીજા ગામ શા માટે લઈ જવા જોઈએ? દાવા પ્રમાણે અત્યાર સુધી વડોદરા શહેરના સ્મશાનનું સંચાલન કેટલીક સ્વૈચ્છિક સંસ્થાઓ દ્વારા થતું હતું. જો કે હવે મનપા દ્વારા તમામ સ્મશાનનું સંચાલન ખાનગી એજન્સીને આપી દેવાયું છે, જેમાં કોન્ટ્રાક્ટરને પ્રત્યેક અંતિમ ક્રિયા દીઠ સાત સાત હજાર ચૂકવવાનું નક્કી થયું છે. છાણી ગામના સ્મશાનમાં વર્ષોથી ધર્માદા ટ્રસ્ટ દ્વારા સંચાલન થતું હતું. દાવા પ્રમાણે આ ટ્રસ્ટ દ્વારા લાકડા અહીં મુકાયેલા હતા, પરંતુ હવે કોન્ટ્રાક્ટરને સંચાલન આપ્યું હોવાથી ટ્રસ્ટના લાકડા અહીંથી આસપાસના જરૂરિયાતમંદ બીજા ગામોના સ્મશાનમાં આપવાનો નિર્ણય ટ્રસ્ટે કર્યો. આ દરમિયાન જ્યારે લાકડા ભરવામાં આવી રહ્યા હતા ત્યારે જ કોંગ્રેસે તેનો વિરોધ કર્યો.
સ્થાયી સમિતિના ચેરમેન ત્યાં આવીને એવું બોલ્યા કે આ લાકડા મારી માલિકીના છે. એટલે હું ને મારા સાથી કોર્પોરેટરે પૂછ્યું કે તમારી માલિકીના તો પ્રૂફ આપો, અમને કોઈ વાંધો નહીં, પણ અમને ખબર છે કે આ લાકડા જે છે છાની ગામના લોકોનો હક છે, છાની ગામના લોકોના પૈસે આ લાકડા આવેલા છે, તો તમે બીજા ગામની અંદર એ કરી ના શકો. અમે મ્યુનિસિપલ કમિશનર હોય કે એચઓડીને વાત કરી કે ભાઈ આ જે સંસ્થા અહીંયાથી બધું લઈ જાય છે એમને તમારી પાસે કોઈ લેખિતમાં મંજૂરી માગી છે લઈ જવા માટે? આ તો આજે લાકડા લઈ કે કાલ ઉઠીને કોક આવીને એવું કહેશે કે ચીતા મારી છે, પતરા મારા છે. તો કોઈ પણ સંસ્થાએ કોઈ પણ જગ્યાએ દાન કર્યું લઈ જવું હોય તો કોર્પોરેશનને વિશ્વાસમાં લઈને લઈ જવું જોઈએ. અમે વોર્ડના કોર્પોરેટર તરીકે અમારી જવાબદારી છે કે અમારા વોર્ડમાંથી કોઈ વસ્તુ કંઈક જગ્યાએ જતું હોય તો કોર્પોરેશન હોય કે અમારું ધ્યાન અધિકારીને દોરવાની અમારી ફરજ છે. અમે અમારી ફરજ પૂરી કરી છે અને જે લાકડા લઈ ગયા છે એ છાની ગામના લોકોએ દાનમાં આપેલા લાકડા છે.
બધા નક્કી કર્યું કે આજુબાજુ ગામમાંથી દસ પંદર ગામ છે,
આજે ચાર હજાર મણ લાકડા છે, પચાસ ટ્રેક્ટર લાકડા છે. આજુબાજુ ગામમાં બધા ગામમાં ત્રણ ત્રણ બબે ચાર ચાર ટ્રેક્ટર આપણે આપીને અહીંથી પૂરું કરે, કારણ કે અહીં તો કોન્ટ્રાક્ટર વ્યવસ્થા કરવાનો છે. સવારથી સાંજ લગીને વીસ ટ્રેક્ટર ભર્યા તો રાતે નવ વાગે કોંગ્રેસના કોર્પોરેટર અહીંયા આવ્યા. શા માટે આવ્યા? એમના પેટમાં શું તેલ રેડાયું, એમનો સ્વાર્થ શું હતો એ ખબર નહીં, પણ સ્વાર્થ તો હતો જ. કોન્ટ્રાક્ટર જોડે સાંઠગાંઠ સો ટકા કરીએ છીએ એવું લોકમુખે ચર્ચાતું છે. અને પછી લાગ્યું કે આવું હોય તો જ આવે, નહીં તો રાતે આવે શું કરવા અહીંયા આગળ લોકો? નથી એમના લાકડા, નથી કોર્પોરેશન. કોર્પોરેશન વહીવટ કરે તો અમે અમને સમા અમારા ટ્રસ્ટીઓને કોર્પોરેશન બોલાવીને પૂછે કે ભાઈ તમે આ શું કરો છો? પણ રાતે આવીને મગજમારી કરી, આજોડના છોકરાઓ જોડે બબાલ કરી, ગારાગારી કરી. ખબર પડી આવ્યું કે ગામમાંથી હજાર જણનું ટૂરું આવ્યું અને પછી થોડું ઉગ્રચારી બોલાચાલી થઈ. સ્મશાનનો મુદ્દો પોલીસ સ્ટેશને ગયો, પણ અમે પછી અમારા આજોડના છોકરાઓને સમજાવીને મામલો થાળે પાડ્યો.
આ વિવાદ વચ્ચે છાણી ગામના લોકોએ કોન્ટ્રાક્ટરે સ્મશાનમાં મૂકેલા લાકડાને લઈને ગંભીર સવાલ ઉઠાવ્યા. અગ્નિદાહ માટે કોન્ટ્રાક્ટર દ્વારા પીપળા અને વડના ઝાડના લાકડા મુકાયા હોવાનો દાવો કર્યો છે, જેના કારણે હિન્દુઓની લાગણી દુભાઈ છે.
જે નાગરિકો છે તેમની ધાર્મિક લાગણી જે છે તે દુભાઈ રહી છે અને નાગરિકો જે છે તેઓ કોન્ટ્રાક્ટર અને કોર્પોરેશન બંનેની સામે પોતાનો રોષ જે છે તે વ્યક્ત કરી રહ્યા છે. અને રોષ વ્યક્ત કરે એ સ્વાભાવિક વાત છે, કારણ કે જે વૃક્ષ છે, જે વૃક્ષના પૂજા પાઠ થતા હોય, પૂજા વિધિ થતી હોય, હિન્દુ ધર્મમાં લોકો પૂજતા હોય અને તે જ વૃક્ષનો ઉપયોગ જે છે તે અંતિમ વિધિમાં કરવામાં આવે તો સ્વાભાવિક વાત છે કે તમામ લોકોની લાગણી દુભાય. ત્યારે આજે કોન્ટ્રાક્ટર છે તેની સામે કડકમાં કડક કાર્યવાહી કરવામાં આવે એવી જે છાની ગામના લોકો છે તેમના દ્વારા માંગણી કરવામાં આવી રહી છે.
શબને આપણે પવિત્ર માનીએ છીએ, કારણ કે હવે આ દેહ છોડીને જાય છે એટલે એને ધાર્મિક વિધિ પ્રમાણે લાકડાથી આપણે એને બાળતા હોય છે અને એમાં વડ અને પીપળાના લાકડા કોન્ટ્રાક્ટર અહીં નાખી ગયા છે. ખરેખર હિન્દુ સમાજમાં આ લાકડાનો આપણે બળતણ તરીકે કોઈ જગ્યાએ ઉપયોગ કરતા નથી, એની પૂજા કરીએ છીએ આપણે. એની જગ્યાએ આ લોકો અહીંયા આગળ, અને બીજું કે અડધા સળગેલા લાકડા મૂકી ગયા છે, જે ખરેખર જે ચિતા કે જે સબ આવવાનું છે એ સબ વાળાની મસ્કરી થતું હોય એવું મને લાગે છે. કોન્ટ્રાક્ટરને તો એના પૈસાથી મતલબ છે કે એ લાકડાથી ભરે કે ગમે તેના લાકડાથી ભરે, એને તો ખાલી એના સાત હજાર કે સાડા સાત હજાર જે આપ્યા છે એના મતલબ છે.